સનાતન હિન્દૂ રાષ્ટ્ર સંગઠન દ્વારા પાદરાના શ્રી રામજી મંદિર ખાતે સત્યનારાયણ કથાનું આયોજન કરાયું હતું.
દેશના તમામ હિન્દુઓની આસ્થાનું મુખ્ય કેન્દ્ર એવા ઉત્તર પ્રદેશના અયોધ્યામાં શ્રી રામલલ્લા જન્મભૂમિ ખાતે રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય અને ઐતિહાસિક આયોજન તાજેતરમાં છે તે પૂર્ણ થયું હતું, જેના બે વર્ષ પૂર્ણ થવા પામ્યા છે અને અયોધ્યા ભગવાન શ્રી રામલલ્લાની જન્મભૂમિ તરીકે જાણીતી છે અને હજારો વર્ષોથી હિન્દુ ધર્મના અનુયાયીઓ માટે પવિત્ર તીર્થ સ્થળ રહી છે. આ પ્રસંગે સમગ્ર દેશમાં ભક્તિ અને ઉત્સાહનો માહોલ સર્જાયો હતો. તેવામાં બે વર્ષ પૂર્ણ થયા છે ત્યારે આ પવિત્ર પ્રસંગની ઉજવણીના ભાગરૂપે વડોદરા જિલ્લાના પાદરા શહેરમાં પણ વિશેષ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પાદરાના ઝંડા બજાર ખાતે આવેલ શ્રી રામજી મંદિર ખાતે સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન દ્વારા સત્યનારાયણ કથાનું ભવ્ય આયોજન કરાયું હતું. આ ધાર્મિક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠનના કાર્યકરો, ભક્તો તથા સ્થાનિક નાગરિકોએ ઉત્સાહભેર હાજરી આપી હતી. કાર્યક્રમ દરમિયાન ભગવાન શ્રી રામના નામસ્મરણ સાથે પૂજા આરતી સાથે ભજન કીર્તનનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર મંદિર પરિસરમાં ભક્તિમય વાતાવરણ છવાયું હતું અને કાર્યક્રમના અંતે દાસ પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું હતું. એટલે ચોક્કસ પ્રમાણે આ સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન દ્વારા આ એક ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અને બીજી તરફ જોવા જઈએ તો આગામી ત્રીસ તારીખના રોજ ભવ્ય ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, સાથે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન વર્ષ દરમિયાન અનેક સેવાકીય કાર્યોમાં આગળ રહેતું હોય છે, તેવામાં ધાર્મિક કાર્યક્રમોમાં પણ સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન આગળ રહે છે. ચોક્કસ પ્રમાણે હાલના વર્ષે પણ ભવ્યથી ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવનાર છે. તેવામાં ત્રીસમી તારીખના રોજ છે તે ભવ્ય એક ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે, સાથોસાથ બ્લડ ડોનેશન કેમ્પ પણ યોજાશે, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓ રક્તદાન કરશે. સાથોસાથ સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન દ્વારા તમામ લોકોને રક્તદાન કરવા તેમજ ભંડારાનો લાભ લેવા માટે આમંત્રણ આપવામાં આવ્યું છે.
જય શ્રી રામ. આજ રોજ સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન પાદરા દ્વારા શ્રી રામલલા મંદિર અયોધ્યાના બે વર્ષ પૂર્ણ થયે પાદરા ઝંડા બજાર ખાતે શ્રી રામજી મંદિરમાં શ્રી સત્યનારાયણ વ્રત કથાનું આયોજન કરેલ હતું તથા તારીખ ત્રીસ એક બે હજાર છવ્વીસને શુક્રવારના રોજ પાદરા પીપી શ્રોફ હાઈસ્કૂલ ખાતે ભવ્ય ભંડારાનું આયોજન કરેલ છે તથા બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરેલ છે. તો પાદરાની ધર્મપ્રેમી જનતા સર્વ એનો લાભ લે એવી સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન દ્વારા ભાવભર્યું આમંત્રણ છે. તો સર્વ પાદરાની ધર્મપ્રેમી જનતા પધારે. જય શ્રી રામ.